શોર્ટકટમાં પૈસાદાર થવા માટે ઘણા લોકો પ્રયાસ કરવા જાય છે, પરંતુ લોભામણી લાલચમાં ફસાઈ જતા પૈસા ગુમાવવાનો વારો આવે છે અને આવી જ લોભામણી પોન્ઝી સ્કીમની માયાજાળમાં અનેક લોકો ફસાઈ રહ્યા છે. હાલમાં જ રાજકોટના ઘણા લોકોને પોન્ઝી સ્કીમમાં પૈસા ગુમાવી દેવાનો વારો આવ્યો, ત્યારે રાજકોટવાસીઓએ આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
લોકો અત્યારે જે આવા કૌભાંડ ચાલી રહ્યા છે, જે નવી નવી આજે પોન્ઝી સ્કીમ લઈ આવે, આવી ગમે એવી સ્કીમો લઈ આવે છે, પબ્લિકને ભરમાવાની વાત છે. પબ્લિક સાથે વિશ્વાસઘાત કરીને તેની છેતરપિંડી કરીને પોતે પબ્લિકનો રૂપિયો લઈને પોતે ફરાર થઈ જાય. ક્યાંક ને ક્યાંક આ બાબતે જે નવા નવા રોકાણકારો છે તેમને પણ ધ્યાન રાખવું જોઈએ કે.
મીડિયામાં જે અહેવાલ પ્રસિદ્ધ થયા અને એકાદ મહિના પહેલા આપણે BZ કંપનીનું કરીને જે છે એનું જે કૌભાંડ બહાર આવ્યું, એટલે આનાથી મીડિયાએ જે સમગ્ર ગુજરાતના મીડિયાએ જે આ અહેવાલો પ્રસિદ્ધ કર્યા એટલે જન માનસ સુધી આ વાત ઉજાગર થઈ છે અને લોકોના માનસ ઉપર ખ્યાલ આવ્યો છે કે આ BZ company જેવી અનેક કંપનીઓ, આવી કૌભાંડકારી કંપનીઓ અત્યારે ગુજરાતમાં કાર્યરત છે.
સાહેબ, અત્યારના ટાઈમની અંદર તમે બી જાણો છો, હું બી જાણું છું, બરોબર છે. અત્યારના ટાઈમની અંદર ક્યાંય પણ કોઈ બી માણસ 1 રૂપિયાના 3 રૂપિયા આપે, અત્યારે આપણે રૂપિયાની જ વાત કરી લઈએ, સમજી લો ને કે લાખના સાઈડમાં રાખી દો, બરોબર છે. 1 રૂપિયાના 3 રૂપિયા આપે એવી કોઈ જગ્યાએ કોઈ એવો નફો કે કોઈ એવો બેનિફિટ્સ કે કોઈ એવો બિઝનેસ છે નહીં કે એ કંપની એની અંદર બિઝનેસ કરી અને આપણને એકના ત્રણ આપી શકે.